ડભોઈ તાલુકાના અંતરિયાળ ગામોમાં દસથી વીસ ગામોમાં વીજ પેટી જોખમકારક જોવા મળી રહી છે, ત્યારે વીજ કંપની દ્વારા ડીપીની આસપાસ અને તેની ઉપર ઉગી નીકળેલા ઝાડી ઝાંખરાને સફાઈ કરવાની લોક માંગ ઉઠવા પામી છે. ડભોઈ તાલુકાના ભીલાપુર અને કુંઢેલા અંગુઠણ બસ સ્ટેશન પાસેના રહેણાંક મકાનોની પાછળ આવેલા વીજ ડીપીની લાઇનનો ફ્યુઝ બોક્સ ખુલ્લો હોવાની સાથે ફ્યુઝ વિના જોવા મળ્યો હતો. સ્થાનિક લોકોનું કહેવું છે કે અહીંયા પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવી નથી અને ફક્ત તાર બાંધેલા હોવાથી હાઈ વોલ્ટેજ વખતે પંખા, મોટર તેમજ બલ્બ સહિતના ઇલેક્ટ્રિક સાધનોને નુકસાન થયું હોવાનું જાણવા મળ્યું. તો અહીં ફ્યુઝ બોક્સની પેટી ખુલ્લી હોવાની સાથે તેમાં એક પણ ફ્યુઝ નાખેલો ન હોવાના કારણે ઇલેક્ટ્રિક સાધનોને નુકસાન થતું હોવાનું સ્થાનિકોમાંથી જાણવા મળે છે, જેને લઈને ફ્યુઝની ખુલ્લી પડેલી પેટી બંધ કરાવવામાં અને તેમાં ફ્યુઝ નાખવામાં આવે તેવી સ્થાનિક રહીશો દ્વારા માંગ કરવામાં આવી રહી છે. વીજ કંપની દ્વારા ડભોઈ તાલુકાના અંતરિયાળ વિસ્તાર ગામે ડીપી આસપાસ અને તેની ઉપર ઉગી નીકળેલા ઝાડી ઝાંખરાઓની સાફ સફાઈ કરવાની માંગ આસપાસના લોકો કરી રહ્યા છે.